અને ગામનું નામ રોશન કરે અને એમનો પરિવાર ભટ્ટી પરિવારનું નામ રોશન કરે એવી શુભેચ્છા ગામની અંદર માહોલ એટલે આમ ગણો તો દિવાળી કેવો હોય એનાથી વિશેષ હતો ડીજે ઘોડા ઢોલ સાથે ઉષ્માભેર એમનું સ્વાગત કરેલ છે ગામ લોકો મારું નામ સેજલ ભટ્ટ જી આજે અમારા બીટલા ગામે ધારી તાલુકાનું બીટલા ગામે અમારે ભૌતિકભાઈ દિનેશભાઈ ભટ્ટી જેઓ સીઆરએફ માંથી એક નવજવાન તરીકે સેવા આપી રહ્યા છે ત્યારે અમારા ગામને ખૂબ ગૌરવ છે એનું દેશ માટે આજે સેવા આપી દેશને તો છે પણ ગામને આજે અનેરો ઉત્સાહ છે ગામના લોકો મોટી સંખ્યામાં આજે અહીંયા ઉમટ્યા છે અને આપણે ભૌદ્ધિકભાઈનું સન્માન કરવામાં આવ્યું છે બહેનોએ ભાઈઓએ ગામના લોકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો છે અને ભૌદ્ધિકભાઈ એના જીવનમાં ખૂબ આગળને આગળ પ્રગતિ કરે અને ઉત્તરોત્તર એના જીવનમાં આગળને આગળ શિખરો પાર કરે એવી ગામ વતી અને પરિવાર વતી સમાજ વતી બધાને ઈશ્વર પ્રાર્થના કરું છું અને ગૌદીપભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું મારું નામ કિશોરભાઈ નનુભાઈ દોંગા મીઠાપુર અને આ કાર્યક્રમ અમારા મિત્રના દીકરા ભવદીપભાઈ ટ્રેનિંગ લઈને આવ્યા છે તો એના અમે સ્વાગતમાં આવ્યા છે અને કયા પ્રકારનું સ્વાગત કરવામાં આવ્યું કયા પ્રકારનું આયોજન હતું શું કહે છે જી સ્વાગતમાં આખા ગામે મલકાભેરે એમનું સ્વાગત કર્યું તેને આખા ગામને હું અભિનંદન આપું છું